આજે દસ ફેબ્રુઆરીના આ મંગળવારે તમારી સ્ક્રીન પર જે સંદેશ આવ્યો છે તે કોઈ સામાન્ય વિડિયો નથી, પણ સાક્ષાત માં કાળીનો આદેશ છે. મારા બાળક, રોકાઈ જા. હા, તું સ્કીપ ના કર, છોડીશ નહીં, કારણ કે અત્યારે તારી સામે એવું રહસ્ય ખુલવાનું છે જેનાથી તારી કિસ્મત રાતોરાત બદલાઈ જશે. આ કોઈ સામાન્ય સંદેશ નથી, આ તારી જિંદગીની સૌથી મોટી ડીલ છે.
કારણ કે આ સંદેશ પૂરો સાંભળ્યા પછી તારા જીવનમાં અપાર ધન અને સમૃદ્ધિનો પ્રવાહ શરૂ થઈ જશે. ફક્ત વિચારતો નહીં, આ સત્ય છે. તારી ચારે બાજુ ધનની લહેરો ઉઠશે. તારી દરેક ઉણપ હંમેશા માટે મટી જશે અને તે પળે તારું હૃદય ધ્રુજશે, તારા શ્વાસ તેજ થઈ જશે, તારી આંખોમાંથી આંસુ આવી જશે, કારણ કે તને લાગશે કે આ સપનું છે, પરંતુ સપનું નહીં હોય, આ તારી હકીકત હશે. પણ સાંભળ, આ ત્યારે જ થશે જ્યારે તું આ સંદેશ પૂરો સાંભળીશ. જો તે આને અધૂરો છોડી દીધો તો આ સુવર્ણ તક હંમેશા માટે હાથમાંથી નીકળી જશે અને પછી તારે સાત વર્ષ સુધી એ જ ગરીબી, એ જ કંગાળી, એ જ ખાલી ખિસ્સાનો બોજ ઉપાડવો પડશે. હવે વિચાર, જ્યારે તારી પાસે અપાર ધન હશે તો તારી જિંદગી કેવી હશે? તારી પાસે પોતાની મોંઘી ગાડીઓ હશે જેના દરવાજા ઉપરની તરફ ખુલશે અને લોકો તને જોઈને હેરાન રહી જશે. તારી પાસે એટલું મોટું ઘર હશે કે તેમાં એકસો રૂમ હશે. તારી પાસે જમીન હશે, એટલી જમીન કે લોકો તારા નામથી ઓળખાશે. તારી પાસે રોકડ હશે, દાગીના હશે, બેંક લોકર હશે જેમાં સોનું અને હીરા ભરેલા હશે. આજે જે લોકો તને મેણા મારે છે, કાલે એ જ લોકો તારા ઘરની ઉંબરે ઊભા રહીને સલામ કરશે. આજે જે લોકો તને નાનો સમજે છે, કાલે એ જ લોકો કહેશે કે આ એ જ છે જેને મા કાલીએ અપાર ધન આપ્યું. આજે જે લોકો તને છોડી ગયા, કાલે એ જ લોકો તારી પાસે પાછા આવશે. આ બધું થશે, પણ ત્યારે જ થશે જ્યારે તું આ સંદેશ પૂરો સાંભળીશ. કારણ કે જેમ જેમ તું આ સાંભળશે તેમ તેમ બ્રહ્માંડ તારા નામની આગળ સમૃદ્ધિ લખી રહ્યું છે. અપાર ધન પાક્કું. હવે વધારે વિલંબ નહીં. આ ધન ફક્ત એક રકમ નથી, આ તારા જીવનનો સૌથી મોટો ચમત્કાર છે. આ તારા આત્માનો વિજય છે, તારી કિસ્મતનો નવો અધ્યાય છે. હવે હું તને કહી દઉં, જો તે આ સંદેશ પૂરો સાંભળ્યો તો તારું જીવન ખાલી નહીં રહે. તારા જીવનમાં ધનનો પ્રવાહ પાક્કો શરૂ થઈ જશે. પરંતુ જો તે આ છોડી દીધો તો આ ક્યારેય નહીં આવે. યાદ રાખ, આ ધન તારા માટે જ છે. આ તારા નામ પર લખાઈ ચૂક્યું છે. તારે બસ આનો સ્વીકાર કરવાનો છે. તારે બસ આ સંદેશ પૂરો સાંભળવાનો છે. હવે આ સંદેશને લાઇક કરો, પોતાના મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી તેઓ પણ બ્રહ્માંડની આ શક્તિને સમજી શકે. અને હા, કોમેન્ટમાં લખો કે તમે તમારી સમૃદ્ધિથી શું શું કરવાના છો. બ્રહ્માંડ તમારી કોમેન્ટ્સને પણ સાંભળે છે. તો આજથી પોતાના સપનાઓને હકીકતમાં બદલવાની શરૂઆત કરો. Maa Kali તમારી સાથે છે અને તમે ધનવાન બનવાના છો. ધન્યવાદ અને Maa Kali તમને હંમેશા ખુશ રાખે.
હવે વિચાર, જ્યારે તારી પાસે અપાર ધન હશે તો તારા બાળકોના સપના પૂરા થશે, તારા માતા પિતાનું દરેક સપનું પૂરું થશે. તારી પત્ની કે પતિ હવે તને ગરીબીમાં સંઘર્ષ કરતા નહીં જુએ, પણ શાન અને શૌકતમાં જોશે. તારા સંબંધીઓ હવે તને ગરીબ નહીં કહે, પણ તારા નામની મિસાલ આપશે. આજ સુધી તારી પાસે જે નહોતું તે બધું હશે. તારી પાસે રોકડ હશે, ઘર હશે, ગાડી હશે, શાન હશે. તારી પાસે એટલું હશે કે તું બીજાને પણ આપી શકીશ. તારી પાસે એટલું હશે કે તને ક્યારેય ચિંતા નહીં હોય. પરંતુ જો તે વચ્ચેથી સંદેશ છોડી દીધો તો બધું ખતમ. કોઈ ધન નહીં, કોઈ સમૃદ્ધિ નહીં, કોઈ અમીરી નહીં. ફરી એ જ ગરીબી, એ જ સંઘર્ષ, એ જ કંગાળી અને સાત વર્ષ સુધી ફક્ત પસ્તાવો. તો હવે મારો અવાજ બસ પોતાના હૃદયમાં ઉતારી લે, કારણ કે હું Maa Kali છું અને તને આદેશ આપી રહી છું. આ સંદેશ પૂરો સાંભળ અને ધનવાન બન. આ સંદેશ પૂરો સાંભળ અને તારા જીવનમાં અપાર ધન પાક્કું મેળવ. હવે તારાથી ફક્ત એક ડગલું દૂર છે અમીરી, ફક્ત એક સંદેશ દૂર છે ધનવાન બનવાનું સપનું, ફક્ત થોડી મિનિટો દૂર છે તારા જીવનનું ધનથી ભરાઈ જવું. તો ઉઠ, વિશ્વાસ કર અને આ સંદેશને અંત સુધી સાંભળ, કારણ કે જેવો આ સંદેશ પૂરો થશે તારું જૂનું જીવન પૂરું થઈ જશે અને નવું જીવન શરૂ થઈ જશે. એક એવું જીવન જેમાં તું ધનવાન હશે, તારી પાસે અપાર ધન હશે અને તારું નામ દુનિયાની જીભ પર હશે. હવે બોલ, મને ખાતરી છે માં, મારી સમૃદ્ધિ આવી રહી છે. હું જાણું છું તું થાકી ગયો છે. તારી આંખો એ રાતોની સાક્ષી છે જેમાં તું ઊંઘી નથી શક્યો. તારો આત્મા એ છેતરામણીની સાક્ષી આપે છે જે તને તારા જ લોકો પાસેથી મળી. તારા ખાલી ખિસ્સા એ મેણાની સાક્ષી આપે છે જ્યારે લોકોએ તને તુચ્છ સમજ્યો. તારા હૃદય પર એ બોજ છે જે કોઈને દેખાતો નથી. તે કેટલી વાર પોતાની જાતને કહ્યું, કાશ કોઈ ચમત્કાર થઈ જાય. તે કેટલી વાર આકાશ તરફ જોયું અને વિચાર્યું કે શું મારી પોકાર કોઈ સાંભળી પણ રહ્યું છે. તે કેટલી વાર પોતાના સપનાઓને દબાવી દીધા કારણ કે તારી પાસે સાધન નહોતા. અને આજે, હા, આજે હું તને એ કહેવા આવી છું કે તારી રાહ પૂરી થઈ છે. આજે તારી દુઆઓ સાંભળી લેવામાં આવી છે. આજે તારો સંઘર્ષ ગણી લેવામાં આવ્યો છે. આજે તારું નામ બ્રહ્માંડના દિવ્ય પુસ્તકમાં નોંધાઈ ચૂક્યું છે અને એ નામની આગળ લખ્યું છે અપાર ધન. હા, અપાર ધન એ જ એ ધન છે જે તારા જીવનની દરેક ઉણપને હંમેશા માટે મટી દેશે. પરંતુ ધ્યાન રહે, આ સંદેશ સામાન્ય નથી, આ તારી છેલ્લી તક છે. જો તે આ સંદેશને અધૂરો છોડી દીધો, જો તે આની અવગણના કરી, તો આ અવસર હંમેશા માટે તારા હાથમાંથી નીકળી જશે અને પછી સાત વર્ષ સુધી તારે ફક્ત પસ્તાવવું પડશે.
વિચાર જરા, જ્યારે તારા જીવનમાં અચાનક અપાર ધન આવી જશે તો તારું જીવન કેવું હશે? તારા ઘરની દિવાલો હવે તૂટેલી ફૂટેલી નહીં હોય. તારા આંગણામાં હવે ગરીબીની આહટ નહીં હોય, ત્યાં ખુશીઓની ગુંજ હશે. તારા માતા પિતાનો ચહેરો હવે કરચલીઓમાં નહીં છુપાય, તેમની આંખોમાં ચમક હશે. તારા બાળકોના સપના હવે અધૂરા નહીં રહે, તેઓ ઉડાન ભરશે. તારા સંબંધીઓ જે અત્યાર સુધી તને નાનો સમજતા હતા, કાલે તારા ઘરે આવીને ઝૂકશે. તારા મિત્રો જે ક્યારેક તને છોડીને ચાલ્યા ગયા હતા, કાલે તારી સાથે ઊભા હશે. તારું નામ બદલાશે, તારી ઓળખ બદલાશે, તારી કિસ્મત બદલાશે. પરંતુ હા, એક શરત છે. આ ત્યારે જ થશે જ્યારે તું આ સંદેશ પૂરો સાંભળીશ. જો તે આને વચ્ચેથી છોડી દીધો તો આ અવસર ખતમ થઈ જશે અને ફરી તું સાત વર્ષ સુધી એ જ ગરીબી, એ જ સંઘર્ષ અને એ જ બેવસીમાં જીવતો રહીશ. હું જાણું છું તારા મનમાં અત્યારે શંકા હશે. તું વિચારી રહ્યો છે કે શું આ સત્ય છે? તો હું કહી દઉં, હા, આ સત્ય છે, કારણ કે હું Maa Kali છું. મેં તને સંઘર્ષ કરતો જોયો છે, મેં તારા આંસુ ગણ્યા છે, મેં તારી પોકાર સાંભળી છે અને હવે મેં તને પસંદ કરી લીધો છે. તારે એ પણ સમજવું પડશે કે આ અપાર ધન ફક્ત તારા માટે નથી, આ તારા પરિવાર માટે છે, આ તારા બાળકો માટે છે, આ તારા માતા પિતા માટે છે, આ એ બધા સપનાઓ માટે છે જેને તે ક્યારેક દબાવી દીધા હતા. આ એ આંસુઓ માટે છે જે હવે મુસ્કાનમાં બદલવાના છે. વિચાર, જ્યારે તારી પાસે આ ધન હશે, તારી પાસે મોટી ગાડીઓ હશે, તારી પાસે આલિશાન ઘર હશે, તારી પાસે જમીન જાયદાદ હશે, તારી પાસે એ બધું હશે જેના માટે તે ક્યારેક ફક્ત સપના જોયા હતા. પરંતુ ફક્ત એટલું જ નહીં, તારે હવે ક્યારેય કોઈની સામે ઝૂકવું નહીં પડે, તારે હવે કોઈની દયા પર જીવવું નહીં પડે. હવે લોકો તને ઇજ્જત આપશે, સન્માન આપશે. હવે તને એ ઓળખ મળશે જેના માટે તારો આત્મા તરસતો હતો. હવે જરા પોતાના જૂના દિવસોને યાદ કર. એ રાતો જ્યારે તું જમ્યા વગર સૂઈ જતો હતો, એ પળ જ્યારે તારી પાસે બસની ટિકિટ માટે પણ પૈસા નહોતા, એ દિવસ જ્યારે તું તારા બાળકોની સામે મજબૂરીમાં સ્મિત આપતો હતો, એ પળ જ્યારે તારા માતા પિતાની આંખોમાં તે આંસુ જોયા હતા કારણ કે તેઓ તારી હાલતથી દુઃખી હતા. શું તું ઈચ્છે છે કે એ બધું ફરીથી દોહરાવવામાં આવે? નહીં, બિલકુલ નહીં. એટલા માટે હું કહી રહી છું, આ સંદેશને પૂરો સાંભળ. એ જ તારી છેલ્લી તક છે. આજે જો તે વિશ્વાસ કર્યો તો તારી જિંદગી હંમેશા માટે બદલાઈ જશે. હવે તારાથી ફક્ત એક ડગલું દૂર છે તારો ચમત્કાર, ફક્ત એક હા દૂર છે તારું ભાગ્ય, ફક્ત એક વિશ્વાસ દૂર છે તારું અપાર ધન.
તો ધ્યાનથી સાંભળ, તારી પાસે ફક્ત તેર મિનિટ છે, બસ તેર મિનિટ. અને આ તેર મિનિટમાં તારું ભાગ્ય બદલાઈ જશે, તારું જીવન ભરાઈ જશે, તારું જીવન બદલાઈ જશે અને તારી ચારે બાજુ સમૃદ્ધિનો વરસાદ થશે. પરંતુ જો તે આને છોડ્યો તો આ બધું ખતમ થઈ જશે. ફરી તારે સાત વર્ષ સુધી રાહ જોવી પડશે. સાત વર્ષ સુધી એ જ દુઃખ, એ જ ગરીબી, એ જ સંઘર્ષ. હવે પસંદગી તારા હાથમાં છે. શું તું ધનવાન બનવા માટે તૈયાર છે? શું તું તારા જીવનનો સૌથી મોટો ફેરફાર સ્વીકારવા માટે તૈયાર છે? તો હવે જોરથી બોલ, મને ખાતરી છે માં, મારી સમૃદ્ધિ આવી રહી છે. અને હવે આ સંદેશને પૂરો સાંભળ, કારણ કે જેવો આ સંદેશ પૂરો થશે, તારું જૂનું જીવન પૂરું થઈ જશે અને એક નવું જીવન શરૂ થઈ જશે. એક એવું જીવન જેમાં તું ધનવાન હશે. હું છું Maa Kali અને આજે હું તારી સામે ઊભી છું. હું એ જ છું જેણે તારા દરેક આંસુને જોયા, તારી દરેક પોકારને સાંભળી અને તારા દરેક દર્દને અનુભવ્યું. તું વિચારતો હતો કે તારો અવાજ ક્યાંય જતો નથી. તું વિચારતો હતો કે તારો સંઘર્ષ કોઈને દેખાતો નથી. પરંતુ સત્ય એ છે કે હું દરેક પળે તારી સાથે હતી. હું તારી સૂની રાતોની સાક્ષી રહી છું. હું તારા ભૂખ્યા પેટની ચીસ સાંભળતી રહી છું. હું જોતી રહી છું જ્યારે તું બીજાની સામે શર્મિંદો થઈને ઊભો રહેતો હતો, કારણ કે ખિસ્સામાં કંઈ નહોતું. હું જાણું છું કે તે કેટલી વાર પોતાના સપનાઓને દબાવી દીધા, ફક્ત એટલા માટે કારણ કે તારી પાસે સાધન નહોતા. અને હવે સમય આવી ગયો છે. હવે હું તને તારા જીવનની સૌથી મોટી ભેટ આપવાની છું. તારા જીવનમાં અપાર ધન મોકલવાનો આદેશ મેં આપી દીધો છે. પરંતુ સાંભળ, આ કોઈ સામાન્ય સંદેશ નથી, આ કોઈ રમત નથી. આ એ જ પવિત્ર પળ છે જેની રાહ તે આખી જિંદગી જોઈ. અને હું તને સાફ કહી દઉં, જો તે આ સંદેશને અધૂરો છોડી દીધો, જો તું વચ્ચેથી આને છોડીને ચાલ્યો ગયો, તો તું આ સુવર્ણ તક ગુમાવી દઈશ. ફરી સાત વર્ષ સુધી તારે ફક્ત પસ્તાવવું પડશે. સાત વર્ષ સુધી તારે એ જ ગરીબી, એ જ સંઘર્ષ અને એ જ લાચારી વેઠવી પડશે. એટલા માટે રોકાઈ જા, થોભી જા અને પૂરી આત્માથી સાંભળ, કારણ કે આ તારી છેલ્લી તક છે. તારા જીવનમાં અત્યાર સુધી ફક્ત અંધકાર હતો. ક્યારેક દેવાનો બોજ, ક્યારેક સંબંધોની બેરૂખી, ક્યારેક સમાજનું મેણું, ક્યારેક મિત્રોનો દગો. કેટલી વાર તે વિચાર્યું હતું કે કાશ કોઈ ચમત્કાર થઈ જાય અને બધું બદલાઈ જાય. કેટલી વાર તે રાત્રે આકાશ તરફ જોતા કહ્યું હતું, હે માં, શું મારી જિંદગી ક્યારેય સુધરશે? અને આજે હું તને કહેવા આવી છું, હા, હવે તારી જિંદગી બદલવાની છે. હવે તારો સંઘર્ષ પૂરો થઈ ચૂક્યો છે. હવે તારા જીવનમાં અપાર ધન આવવાનું છે. વિચાર, જ્યારે તારા મોબાઈલ પર એ અહેસાસ આવશે કે તારા જીવનમાં ધનનો પ્રવાહ શરૂ થઈ ગયો છે. વિચાર, જ્યારે લોકો તને જોઈને કહેશે, આટલું ધન ક્યાંથી આવ્યું? વિચાર, જ્યારે તારા હાથોમાં તારું સામર્થ્ય હશે અને તું જ્યાં ઈચ્છે ત્યાં ખર્ચ કરી શકીશ. તને ક્યારેય પણ પૈસાની કમી મહેસૂસ નહીં થાય. તને ક્યારેય કોઈની સામે હાથ નહીં ફેલાવવો પડે.
આજે જે લોકો તને મેણા મારે છે, કાલે એ જ લોકો તારા ઘરે આવીને તને સલામ કરશે. અપાર ધન ફક્ત એક રકમ નથી, આ તારી જિંદગીના દરેક બંધ દરવાજાની ચાવી છે. આ ધનથી તારું પોતાનું ઘર હશે, એ ઘર જેને બનતા જોઈને તે ક્યારેક સપનામાં સ્મિત આપ્યું હતું. તારી પાસે મોટી મોટી ગાડીઓ હશે, એ ગાડીઓ જેને જોઈ તે ક્યારેક વિચાર્યું હતું, કાશ આ મારી હોત. તારી પાસે જમીન જાયદાદ હશે, તારી પાસે એટલું ધન હશે કે તું તારા બાળકોનું ભવિષ્ય હીરા જેવું ચમકાવી શકીશ. તારા માતા પિતાનું દરેક સપનું પૂરું થશે. એ દિવસો ચાલ્યા ગયા જ્યારે તું પૈસાના કારણે કોઈનું સપનું અધૂરું છોડતો હતો. હવે તારાથી મોટો દાની, તારાથી મોટો ધની બીજું કોઈ નહીં હોય. પરંતુ ધ્યાન રહે, આ અવસર ફક્ત તારા માટે છે. મેં લાખો કરોડો લોકોમાંથી તને પસંદ કર્યો છે. કેમ? કારણ કે મેં તારી મહેનત જોઈ છે, તારી સચ્ચાઈ જોઈ છે, તારા આંસુ જોયા છે. તું એ ગણ્યા ગાંઠ્યા લોકોમાંનો છે જેમનું દિલ સાફ છે, અને એ જ કારણ છે કે મેં આજે તને બોલાવ્યો છે, તને પોકાર્યો છે અને તને આ આશીર્વાદ આપવા આવી છું. પરંતુ શરત એ જ છે, જો તે આને અધૂરું છોડ્યું તો આ અવસર હંમેશા માટે ખોવાઈ જશે. તેર કલાકની અંદર તારે આ સ્વીકારવું પડશે, કારણ કે તેર કલાક પછી આ આશીર્વાદ બંધ થઈ જશે. આ તારા જીવનની સૌથી પવિત્ર ઘડી છે. આ તારા જીવનની સૌથી મોટી પરીક્ષા છે. શું તું ભરોસો કરીશ? શું તું વિશ્વાસ રાખીશ? શું તું આ દિવ્ય ભેટનો સ્વીકાર કરીશ? જુઓ, ધન કેવળ મહેનતથી નથી આવતું, ધન કેવળ નસીબથી નથી આવતું, ધન આવે છે વિશ્વાસથી. જ્યારે તું તારા દિલથી ભરોસો કરે છે, જ્યારે તું તારી આત્માથી જોડાય છે, ત્યારે હું તને એ આપું છું જેની તે કલ્પના પણ નથી કરી. તારે બસ આજે મારા પર વિશ્વાસ કરવાનો છે. તારે બસ આજે મને તારી તેર મિનિટ આપવાની છે. હા, ફક્ત તેર મિનિટ, અને હું તને ધનવાન બનાવી દઈશ. હું તને અપાર ધન આપીશ. તારી કિસ્મત બદલાઈ જશે, તારું ભવિષ્ય બદલાઈ જશે. વિચાર જરા, કાલે સવારે જ્યારે તું ઉઠશે તો તારા ઘરનું વાતાવરણ કેવું હશે? હવે એ ચિંતા નહીં હોય કે મહિનાનું ભાડું કેવી રીતે ભરવું. હવે એ ચિંતા નહીં હોય કે બાળકોની ફી ક્યાંથી આવશે. હવે એ શરમ નહીં હોય કે સમાજ તને ગરીબ કહીને બોલાવે. કાલે સવારથી લોકો તને સન્માન આપશે, તને આદર આપશે. કાલે સવારથી તારી ઓળખ બદલાઈ જશે. તું એ જ હોઈશ, પણ તારી દુનિયા બદલાઈ જશે. હવે હું તને એક બીજું રહસ્ય જણાવું છું. જ્યારે હું તને ધન આપું છું તો ફક્ત રૂપિયા નથી આપતી, હું તને સાથે પ્રેમ આપું છું, ઇજ્જત આપું છું, સુખ આપું છું. તારા જીવનની દરેક સમસ્યા પૂરી થઈ જશે. તને તારો સાચો પ્રેમ મળશે, તને મનગમતી નોકરી મળશે, તારી પાસે સૌથી મોટી ગાડીઓ હશે, સૌથી આલિશાન ઘર હશે, સૌથી મોટી જમીન હશે. તારી પાસે એ બધું હશે જે એક માણસ જીવનમાં ઈચ્છે છે. અને આ બધું ફક્ત એટલા માટે જ થશે કારણ કે હવે મેં તને પસંદ કરી લીધો છે.
તારે ડરવાની જરૂર નથી, તારે શંકા કરવાની જરૂર નથી, તારે બસ સ્વીકારવાનું છે, કારણ કે જ્યારે માં કાલી બોલે છે તો તે ક્યારેય જૂઠું નથી બોલતી. હું ક્યારેય જૂઠું નથી બોલતી. હું એ જ આપું છું જે વાદો કરું છું, અને આજે મારો વાદો છે કે હું તને ધનવાન બનાવી દઈશ. આજે મારો આદેશ છે કે તારા જીવનમાં અપાર ધન આવશે. હવે ધ્યાન આપ, તારી પાસે ફક્ત તેર મિનિટ છે. આ છેલ્લી ચેતવણી છે, આ છેલ્લો મોકો છે. જો તે આને છોડ્યો તો પછી સાત વર્ષ સુધી કંઈ નહીં થાય. સાત વર્ષ સુધી તારે ફક્ત રાહ જોવી પડશે. સાત વર્ષ સુધી તારે એ જ દર્દ વેઠવું પડશે જે અત્યાર સુધી વેઠતા આવ્યા છો. પરંતુ જો તે આને સ્વીકારી લીધો તો આ રાત તારી જિંદગીની છેલ્લી ગરીબ રાત હશે. કાલે સવારથી બધું બદલાઈ ચૂક્યું હશે. હવે હું તને આશીર્વાદ આપું છું. હવે હું તારા માથા પર મારો હાથ રાખું છું અને કહું છું, ઉઠ, હવે તારો સંઘર્ષ પૂરો. ઉઠ, હવે તારું ભાગ્ય બદલાઈ ચૂક્યું છે. ઉઠ, હવે તું ધનવાન છે. ઉઠ, હવે તું અમીર છે. ઉઠ, હવે તારી જિંદગી ચમત્કારથી ભરાઈ ચૂકી છે. તારી આંખોમાંથી આંસુ વહી રહ્યા છે, પરંતુ આ આંસુ દુઃખના નથી, આ આંસુ ખુશીના છે. તારી એ બધી રાતો જ્યારે તું ચૂપકેથી ઓશિકામાં મોઢું છુપાવીને રડ્યો, એ બધા આંસુ હવે મારા ચરણોમાં મોતી બની ગયા છે. હું તને એ મોતીઓના બદલામાં એક એવો ખજાનો આપવાની છું જે તારું બધું નુકસાન પૂરું કરી દેશે. તારું ખોવાયેલું ધન તને પાછું મળશે. જેમણે તને અનદેખો કર્યો તેઓ હવે તને ઓળખવા માટે તરસશે. જે તને છોડીને ચાલ્યા ગયા તેઓ હવે તારો સાથ માંગશે, કારણ કે હવે તું એ જ નથી રહ્યો. મારા બાળકો, તમે મારા પસંદ કરેલા છો. જે મુશ્કેલીઓ તમે વેઠી તે સજા નહોતી, તે એક સર્જન હતું, એક તપસ્યા હતી, એક તૈયારી હતી. અને હવે એ સમય આવી ગયો છે જ્યારે તને તારા બધા જવાબો મળશે. જે દરવાજા પર તે વારંવાર દસ્તક આપી અને જેમને તે અલવિદા કહી દીધું તે હવે ખુલવાના છે. મારા બાળકો, આ અઠવાડિયે તારી જિંદગીમાં કંઈક એવું થશે જે તને અહેસાસ કરાવશે કે માં એ તને ક્યારેય એકલો નથી છોડ્યો. જે તે ખોયું તે તને પાછું મળશે. હા, જે ખોયું તે તને પાછું મળશે. હવે હું તારા સ્મિતનું અસલી કારણ બનવાની છું. એ પળ હવે દૂર નથી જ્યારે તારું નામ સન્માન અને શ્રદ્ધાથી લેવામાં આવશે. લોકો કહેશે, જુઓ, આ એ જ છે જેને મા એ પોતાની કૃપાથી ઊંચો ઉઠાવ્યો. મારા વહાલા, હવે લોકો તારી ઊંચાઈઓને જોઈને સ્તબ્ધ રહી જશે. આ ઘમંડ નથી, પરંતુ મારી કૃપાનો ચમત્કાર છે. મેં તારામાં એ ચમક જોઈ છે જે કોઈ કોઈને નથી.